વિદેશ ટુર ટ્રાવેલિંગ એજન્સીના નામે વિદેશ ટૂર પેકેજ બુક કરાવવાના બહાને એક પોઈન્ટ પંચાણું કરોડ ઉપરાંતની છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ શખ્સની વડોદરા શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પુણે મહારાષ્ટ્ર ખાતેથી દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વિદેશી ટૂર પેકેજ બુક કરવાના બહાને ઠગાઈ કરતા એક બીજા બાજુને મહારાષ્ટ્રના પુણી ખાતેથી વડોદરા શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ ફરિયાદી ટ્રાવેલિંગનો ધંધો કરે છે અને તેમને અજાણ્યા ઇમેલ આઈડી તરફથી ટ્રાવેલિંગ એજન્સીમાંથી મેલ આવ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓની ઓફિસ અલગ અલગ દેશોમાં કારરત છે ફરિયાદીના ગ્રાહકોને સામેવાળાઓએ અલગ અલગ ટૂર અંગેના પેકેજ વોટ્સએપ મારફતે મોકલી આપી શરૂઆતમાં ટિકિટો બુક કરી ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા અને ત્યારબાદ ફરિયાદીના અલગ અલગ ગ્રાહકોના ગ્રુપને વિયેતનામ તથા દુબઈ માટેનું ટૂર પેકેજ બુક કરીને નકલી નોટો મોકલી હતી ફરિયાદીના ગ્રાહકો એરપોર્ટ પર જતા તેઓને જણાવી આવ્યું હતું કે આ ટિકિટો નકલી હોય ફરિયાદીને પોતાની સાથે કુલ રૂપિયા એક કરોડ પંચાણું લાખ ચોત્રીસ હજાર ચારસો પચાસની છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા સાયબર ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા આરોપીનું લોકેશન પુણે મહારાષ્ટ્ર ખાતે હોવાનું જણાય આપ્યું હતું જેથી સાયબર ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ પુણે ખાતે પહોંચી હતી જ્યાં સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુરિયર બોયનો સ્વાંગ રચીને આરોપીની હાજરી અંગે રેકી કરી મહારાષ્ટ્રના પુણે ખાતે આરોપી શૈલેષ શરણઅપ્પા બીદેવને ઝડપી પાડી કરે કાર્યવાહી હાથ ધરી છે તપાસ દરમિયાન આરોપી અલગ અલગ દેશોની નકલી ફ્લાઇટના તથા હોટેલ બુકિંગ માટેની નકલી ટિકિટ તથા પેકેજ બનાવી ફરિયાદી ગ્રાહકોને મૂકતો હતો આપણે ડિટેક્શન કર્યું છે એ શું છે વડોદરા શહેર સાયકલપ્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પાંત્રીસ પબ્લિક પચીસનો એફર દાખલ કરવામાં આવે જે અંતર્ગત બનનાર બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં તેમની સાથે એક કરોડ અને પંચાણું લાખનું બુકિંગ ફ્રોડ થયેલું જે અંતર્ગત ભોગ વિયેતનામ અને દુબઈના ટૂર પેકેજના નામે ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવે જેમાં જે પણ કસ્ટમર્સ છે આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા એમાંથી અમુક લોકો જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી ત્યારે તેઓ કમ્પ્લેન કરે છે જે ટૂર એજન્સીવાળા છે એમની પિકા ડેરી ટૂર્સ કરીને વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે તેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે આરોપી છે તેને ચિંછવાડ પુણે શહેરના ચિંચવાડ ખાલી જઈને ઝડપી આપવા ઝડપી પાડવામાં આવે છે જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ પલ્ટો કરીને સૌ સૌપ્રથમ ડિલિવરી બોયનો સ્વાંગ રચીને તેની પાસેથી તેનું રેખી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ થયાથી તેની ધરપકડ કરવામાં આવે છે તો આરોપી મુખ્ય ક્યાંનો છે અને કેટલા સમયથી આવા ગુના આચરતો ચાલતો હતો આરોપી ચિંચવાડ પુણેનો છે મહારાષ્ટ્ર અને અગાઉ પણ તે બસાવેશ્વર પોલીસ સ્ટેશન બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચૂક્યા છે વધુમાં એની પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર છસો ચાલીસ ઓબ્લિક પચીસ અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં એટ હન્ડ્રેડ સેવન્ટી નાઇન ઓબ્લિક ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો ગુનો આચરેલ છે અને એની ધરપકડ સાથે આ બંને ગુના પણ ડિટેક્ટ થયા છે બીજા કોઈ એની સાથે આરોપી છે સહાવો હજુ સુધી આ આરોપી મળ્યા છે અને તેની વધુ પૂછપરછ ચાલી છે તો આ કેવા લોકોને ટાર્ગેટ કરતો હતો ખાલી ટ્રાવેલ એજન્સી વાળાને કે અન્ય કોઈ મેજરલી ટ્રાવેલ એજન્સીને ટાર્ગેટ કરતો હતો અને એની મુખ્યત્વે જે પણ પૈસા એને મળતા હતા તેને અગાઉ કરેલ દેવું ચૂકવવામાં અને મોજશોખ કરવામાં એના પૈસા ઉડાવી નાખેલ છે